બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, અંબે માત કી જય. માડી તારી સુરે વખાણું સાયબી રે, માડી તારી સુરે વખાણું સાયબી રે. દુનિયામાં તારો છે એક દરબાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. દુનિયામાં તારો છે એવો દરબાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. સૃષ્ટિમાં મંદિર તારું સોહામણું રે, સૃષ્ટિમાં મંદિર તારું સોહામણું રે. દસે દિશાએ તારો દરબાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. દસે દિશાએ તારો દરબાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. અનેક આતમાયા આંબાની વાડીયું રે, અનેક તમને આંબાની વાડીયું રે. ફળ ફૂલ ઉપયા જયા છે અપાર, માડી તારી સોરે વખાણું સાયબી રે. ફળ ફૂલ ઉપજાવ્યા છે અપાર, માડી તારી સોરે વખાણું સાયબી રે. વહેતા ઝરણાને નીર નદીઓ તણા રે, વહેતા ઝરણાને નીર નદીઓ તણા રે. સાગર કરતા રે સોર બકોર, માડી તારી સોરે વખાણું સાયબી રે. સાગર કરતા રે સોર બકોર, માડી તારી સોરે વખાણું સાયબી રે. ઊંચા ડુંગરે માડી તમારા બેસણા રે, ઊંચા ડુંગરે માડી તમારા બેસણા રે. ડુંગર હાથીડાની હાર, માડી તારી સોરે વખાણું સાયબી રે. ડુંગર હાથી તણાની હાર, માડી તારી સોરે વખાણું સાયબી રે. સૂરજ ચંદ્ર શોભે બે દીવડા રે, સૂરજ ચંદ્ર શોભે છે બે દીવડા રે. તારલા ટમકે છે હારો હાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. તારલા ટમકે છે હારો હાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. આભના મંડપ સુંદર શોભતો રે, આભનો મંડપ સુંદર શોભતો રે. તોરણે હીરાનો ચમકાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. તોરણે હીરાનો છે ચમકાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. કાંગરે કુબેર જેવા બે દેવતા રે, કાંગરે કુબેર જેવા બે દેવતા રે. રાજા ઇન્દ્ર જેવા ઉતારે આરતી રે, રાજા ઇન્દ્ર જેવા છે છડીદાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. રાજા ઇન્દ્ર જેવા છે છડીદાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. પેરા અંગે આભૂષણ હેમનારે, પેરા અંગે આભૂષણ હેમનારે. સુંદર સોળે સજાશે શણગાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. સુંદર સોળે સજાશે શણગાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. કમરમાં ત્રિશૂળને બાલા ચમકતા રે, કમરમાં ત્રિશૂળને બાલા ચમકતા રે. કેડે લટકે છે તા, કેડે લટકે છે કંઠની તલવાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. કેડે લટકે છે એવી તલવાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. રમવા રંગે સંગે રે માની સરા રે, રમવા રંગે ને સંગે ની સરા રે. અરે મને હૈયે છે હેતય પાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. આરે મને હૈયે છે એ તય પાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. ગરબો ગાતાને ફુદરડી ફરતા રે, ગરબો ગાતાને ફુદરડી ફરતા રે. ચમકે ઝાંઝર નોર જણકાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. ચમકે ઝાંઝરનો જણકાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. નોરતાની રાત છે રળિયામણી રે, નોરતાની રાત છે એવી રળિયામણી રે. રમજો આવી અમારે દુવાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. રમજો આવી અમારે દુવાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. દેવતા ઉતારે માં તમારી આરતી રે, દેવતા ઉતારે માં તમારી આરતી રે. બ્રહ્મા ભણે છે વેદને ઉચાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. બ્રહ્મા ભણે છે વેદને ઉચાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. અંબાયને કરૂપે એક સોરે, અંબાયને કરૂપમાં એક સોરે. જય જય બોલે છે નર ને નાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. જય જય બોલે છે નર ને નાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. મા તમે સેવકને શરણમાં રાખો તારે, મા તમે સેવકને શરણમાં રાખો તારે. ભરપૂર ભર્યા મારા ભંડાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. ભરપૂર ભર્યા મારા ભંડાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. માડી તમે આવી દીપાવો મારા આંગણા રે, માડી તમે આવી દીપાવો મારા આંગણા રે. માડી તમને વંદન કરું છું વારંવાર, માડી તારી સુરે વખાણું સાયબી રે. માડી તમને વંદન કરું છું વારંવાર, માડી તારી સુરે વખાણું સાયબી રે, માડી તારી સુરે વખાણું સાયબી રે. બોલે શ્રી અંબે માત કી જય, ખોડિયાર માત કી જય.